નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. રાજ્યમાં અગ્નિકાંડની ઘટનાઓ બાદ ફાયર વિભાગ અને તંત્ર એલર્ટ થયું છે. જેથી ફાયર વિભાગ દ્વારા એનઓસી બાબતે ચકાસણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત ફાયર વિભાગ દ્વારા એનઓસી બાબતે કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના ઉધના ઝોન એ અને બી માં ફાયર વિભાગ દ્વારા 4 હોસ્પિટલને સીલ મારવાની કામગીરી કરવામાં આવી છે. 24 કલાક દર્દીઓ અને તેમના સંબંધીઓથી અવરજવરથી ધમધમતી હોસ્પિટલો ફાયર એનઓસી વિના ચાલતી હોવાની જાણ થતા ફાયર વિભાગ દ્વારા તેને સીલ મારવામાં આવી છે. જેમાં ઊન પાટિયા વિસ્તારમાં રોયલ સ્ક્વેરમાં આવેલ ઊન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, પાંડેસરા કૈલાસ ચોકડી પાસે કેએસબી ઓલિમ્પિયા મોલ ખાતે આવેલ Advance Orthopedic the Surgical Hospital, Pandesara Piyush Point પાસે કર્મયોગી સોસાયટી વિભાગ 1માં આવેલ કવિતા પ્રસૂતિ ગૃહ એન્ડ જનરલ હોસ્પિટલ અને પાંડેસરા પિયુષ પોઈન્ટ ખાતે જલારામનગરમાં આવેલ શ્રી દીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલને સીલ કરી દેવામાં આવી છે. આ બાબતે ફાયર ઓફિસરે જણાવ્યું કે આ હોસ્પિટલોની એનઓસી પૂર્ણ થઈ ગયા બાદ ફરી રિન્યુ કરાવવાની હતી, પરંતુ નોટિસ આપવા છતાં તેઓ છેલ્લા ઘણા સમયથી એનઓસી રિન્યુ કરાવતા ન હતા, જેથી આખરે લોકોની સલામતીને ધ્યાને રાખીને આ હોસ્પિટલોને સીલ કરી દેવામાં આવી છે. આપનું નામ, આપની પોસ્ટ?
मैं सब ऑफिसर नरोत्तम के खलासी, ઉધના ફાયર સ્ટેશન.
જી, ઉધના વિસ્તારમાં હોસ્પિટલોને સીલ મારવામાં આવી છે, કઈ હોસ્પિટલ છે, કયા વિસ્તારમાં છે?
મહેરબાન સેવકશ્રીના આદેશ અનુસાર અમે અલગ અલગ ચાર જગ્યાએ હોસ્પિટલોમાં સીલ મારેલ હતી. એમાં એક કવિતા હોસ્પિટલ, જે પાંડેસરા પિયુષ પોઈન્ટ, કર્મયોગી સોસાયટી, ગેટ નંબર 1. બીજી કવિતા એડવાન્સ હોસ્પિટલ, જે ઈશાન કેએસબી ઓલિમ્પિયામાં આવેલ છે, ચોથા માળે. શ્રીજી હોસ્પિટલ, જે આવેલી છે આપણે પાંડેસરા પિયુષ પોઈન્ટ, જલારામનગર બી 177 નંબર. ને ચોથી હોસ્પિટલ પૂન મલ્ટી સ્પેશિયાલિસ્ટ, સ્ક્વેર રોયલ્સ, પૂન પાટિયા, ઉધના navsari મેઇન રોડ.
જી, આ હોસ્પિટલોને કેટલા સમયથી આ લોકો એનઓસી નહીં લીધી હતી અને કેવી રીતે એ લોકોને એનઓસી?
અમુકના એકાદ વર્ષ એનઓસી પતી ગઈ હતી ને અમુક જગ્યાએ 2-3 મહિનાની એનઓસી પતી ગઈ હતી. એ લોકો એનઓસી ના લેવાને કારણે અમે અગાઉ નોટિસ પાઠવેલી હતી. એ અનુસંધાનમાં અમે એ લોકોને સીલ કરવામાં આવેલ છે હોસ્પિટલ.
જી, આ એનઓસી કેટલા સમયમાં રિન્યુ કરાવવાની હોય છે, તેમ છતાં પણ આ લોકો કરાવતા?
અને તો એનઓસી પડતાની તૈયારી હોય ત્યારે પહેલા જ એપ્લિકેશન આપી દેવાની હોય છે. એટલે એનઓસી પડતા પહેલા આપણે એનઓસી રિન્યુ કરવાની પૂરેપૂરી પ્રોસેસ ચાલુ કરી દેવાની, પણ આ લોકો અમુક જોતા નથી ને અમુક કરાવતા નથી.
જે પ્રકારે હોસ્પિટલોમાં આ પ્રકારે ફાયર એનઓસી લેવામાં નથી આવતી, જ્યારે કોઈ ગંભીર ઘટના બને તો આ કેટલું જોખમી કહેવાય, એ બાબતે શું કહેશો?
ફાયર એનઓસી ના લેવાના કારણે લોકોના હિતમાં જોવા જાય તો એનઓસી ફરજિયાત લેવી જોઈએ, કારણ કે હોસ્પિટલમાં અવર જવર લોકો આવતા રહેતા હોય છે અને એ સમયે દુર્ઘટના બને તો લોકોના જોખમી ઊભા થવાના ચાન્સીસ પૂરેપૂરા હોવાને કારણે એનઓસી ફરજિયાત લેવી જોઈએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.